હાલો, આપણે ગાડી બાયણે કાઢી લીધી છે. આ થોડીક ગરમ થવા દઈએ, પછી જઈએ આપણે ભવનાથને રોહિતને લઈને પછી આપણે નીકળીએ સોનલધામ મઢડા જવા માટે. જો આ ઠેલો લઈને આવ્યો, એ કે મારે પાછું આવવું જ નથી, કે ત્યાં જ રોકાઈ જાવ. મેં એ સારામાં સારું, આપણે અમે અહીં કંઈ કામ છે નહીં અત્યારે ભવનાથમાં, અમે શાંતિ છે, તો મેં કહું ભલે રોકાય, આપણે એને અહીંયા મૂકીને જ આવતો રહેવાનો છે. આને એને આમ જો બોટ બોટ ને આમ જો કેવો તૈયાર થયો. આ મધુરમ ચોકડી છે. આજે આપણે જવાનું છે સીધું અહીંથી આ જમણી સાઈડ રસ્તો જાય એ સીધો રાજકોટ હાઈવે નીકળી જાય. હાલો, અમે કેશોદ વાળા હાઈવે ઉપર ચડી ગયા અહીં. જો આપણે આ સાઈડથી આવ્યા જુનાગઢ સિટીમાંથી અને આ સીધો રોડ જાય કેશોદ. જોવાય નવા રોડનું કામ ચાલુ છે, આખો રોડ ખોદી નાખ્યો છે. આપણે જતા તો રોહિત તો કે મારે કાંઈતરા જ ખાવા, ઊભી રાખ ને રાખ. મેં કહ્યું હા તો ખાઈ લે બીજું હું. હવે જો મઢડા અહીંથી આપણે 2 કિલોમીટર છે છેટું. આ જો રોહિત ગયા ઉપર ચડી ગયા આંબલી ઉપર. તે આંબલીમાં કાંટા જ હોય. ગુડ મોર્નિંગ, જય હોનભાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગ્યા છે 5:30 અને આપણે જઈએ છીએ સોનલધામ મઢડા. મઢડા જવાનું હોય એટલે મોઢા ઉપર સ્માઇલ જ કંઈક અલગ જ હોય. મઢડાનું નામ પડે એટલે આપણે આ જ હોય, કોઈ દી ના હોય જ નહીં. હું ને મારો દોસ્ત ઓલો રોહિત હમણાં જઈએ, 6 વાગે નીકળીએ, પછી જાય સોનલધામ મઢડા, હોનબાઈના દર્શન કરતા આવી. હાલો તો અહીંથી આપણે પહેલાં ભવનાથ જઈએ, પછી રોહિતને ઘરેથી લઈને પછી જઈએ આપણે સોનલધામ જવા માટે. હાલો તો જય હોનબાઈ માં. હાલો, આપણે ગાડી બાયણે કાઢી લીધી છે. આ થોડીક ગરમ થવા દઈએ, પછી જઈએ આપણે ભવનાથને રોહિતને લઈને પછી આપણે નીકળીએ સોનલધામ મઢડા જવા માટે. સુમસામ રસ્તો જો, આ તો લાઇટિંગ છે તે વાંધો ના આવે. આમાં જેવા તેવાનું તો કામ નથી. આ રોડ ઉપર હાલવું તો ઘણા ગામના આવે તો ઓલી બાજુ આમ જંગલ જોઈને જ પાછા વળી જાય સાંજે તો.
અરે એનું ક્યાં કરો, મહેમાન આવે ને તો મહેમાને પાછા વળી જાય કે આ બાજુ તો કે હવે જંગલ જ ચાલુ થઈ ગયું, કે આ બાજુ હવે તમે ક્યાં રહ્યો? પછી આપણે સામું તેડવા જવા પડે. તો ઉભા રહ્યો, અમે સામે આવી તેડવા, અમે એ બાજુ તો રહી, પછી આવે મહેમાન. બાકી મહેમાન ન આવે, એને બીક લાગે. જવું ને હાવ જંગલ જ પીડું. ના, અત્યારે કેટલા 5:45 થાય છે હજી, એટલે કાંઈ હોય જ નહીં. દિવસનું તો જો કે ટ્રાફિક ચાલુ જ હોય ને, વાંધો ના આવે. રાતે થોડુંક ધ્યાન રાખવું પડે, કંઈક દીપડા અને સિંહ ભટકી જાય. જો આ ગાય માતા અત્યારમાં જોઈએ, આ ગાય એક ઘાસ ખાઈ છે. એમાં ઢોરનું ને બધાનું બહુ ધ્યાન રાખવું પડે. આમાં કઈ સિંહ આવી જાય ને કઈ નક્કી જ ના હોય, અને પછી ખાઈ જાય. જો અહીંયા હજી એક ગાય માતા જો ઘાસ ચારે છે જો. હાલો, અમારા રોહિતભાઈ આવી ગયા છે ને આપણા ભવનાથ પહોંચી ગયા છે. એ તો જો આ ઠેલો લઈને આવ્યો, એ કે મારે પાછું આવવું જ નથી, કે ત્યાં જ રોકાઈ જાવ. મેં કીધું એ સારામાં સારું, આપણે અમે અહીં કંઈ કામ છે નહીં અત્યારે ભવનાથમાં, અમે શાંતિ છે, તો મેં કહ્યું ભલે રોકાય, આપણે એને અહીંયા મૂકીને જ આવતો રહેવાનો છે. અને એને આમ જો બોટ બોટ ને આમ જો કેવો તૈયાર થયો. હાલો, અમે નીકળી ગયા છીએ હવે સોનલધામ મઢડા જવા માટે. તો હાલો આપણે જઈએ સોનલધામ મઢડા, હોનબાઈ માના દર્શન કરતા આવીએ. જય હોનબાઈમાં. હાલો, તો આપણે કાળવા પહોંચી ગયા છીએ. હવે અહીંથી આપણે જવાનું છે ડાબી સાઈડ, આપણે વંથલી હાઈવે થઈને જવાનું છે. એક દી આપણે જો લો સામે પહાડ દેખાય, ન્યાય જવાનું છે. જમિયલ શાહ દાતાર બાપુ આવેલ છે, ન્યાય આપણે જવાનું તો હે. જ્યાં હું ધીરે ધીરે બધા જગ્યાએ હું લઈ લે હું આપણે. અહીંથી પાછું જમણી સાઈડ જવાનું છે. અહીંથી આ સીધો રસ્તો જાય મેંદરડા અને એ બાજુ, આપણે એ બાજુ નથી જવાનું. આપણે જઈએ અહીંથી હવે સીધે સીધું જ જવાનું. હવે આપણે ક્યાંય વરવાનું થતું જ નથી. અહીં પહોંચી ગયા છે મધુરમ. મધુરમ, આ મધુરમ ચોકડી છે. અહીંથી આપણે જવાનું છે સીધું. અહીંથી આ જમણી સાઈડ રસ્તો જાય એ સીધો રાજકોટ હાઈવે નીકળી જાય, ચોકડીએ થાય, ઝાંઝરડા ચોકડી થાય. આપણે સીધો આ કેશોદ હાઈવે જ લેવાનો છે. કેશોદ સોમનાથ વાળો નેશનલ હાઈવે જે છે ને એ.
કેશોદ વાળા હાઈવે ઉપર ચડી ગયા છે. જો, આપણે આ સાઈડથી આવ્યા જુનાગઢ સિટીમાંથી અને આ સીધો રોડ જાય કેશોદ. હવે તમે કેશોદથી આવતા હોય ને તમારે જો જુનાગઢ સિટીમાં એન્ટર ન થાવ ને તો અહીંથી આ ફ્લાયઓવર લઈને સીધા સીધા વયા જાવ એટલે આ સીધો રોડ નીકળે જેતપુર ને જેતપુર થઈને રાજકોટ. જો તમારે જુનાગઢ સિટીમાં એન્ટર ન થવું હોય તો, બરોબર છે. હાલો, આ ભાઈ હજી સ્ટોરી બોરી ચડાવે છે. આ ભાઈ મેસેજ જોઈ લે તો સ્ટોરી ચડાવી લે, બરોબર. આ સ્ટોરી ચડાવીએ પછી આપણે જઈએ. આપણે વંથલી પૂગવા આવ્યા. આપણે જો કે સીધું જ જવાનું હોય, તો આ જમણી સાઈડ જે રસ્તો જાય ને એ વંથલી જાય. હા ભાઈ, હા, તું હોરન મારી લે. અહીંથી આ જમણી સાઈડ રસ્તો જાય એ વંથલી ને આપણે જવાનું હોય કેશોદ મેન હાઈવે ઉપર. આ જ હાઈવે ઉપર જમણી સાઈડ તમને જે દેખાય ને એ બધું આખું વંથલી ગામ જ છે. ટોલ નાકે પૂગી ગયા છે. આપણે પણ કઈ ટોલ નાકો દેવાનું છે નહીં. આમાં પૈસા જ નથી લખ્યા ટુ વ્હીલ ને કેટલા દેવાના છે, તો આપણે ક્યાંથી દઈએ? આપણે સાઈડમાં જ નીકળી જવું. આપણે અગતરાય પહોંચી ગયા છે. આપણે અગતરાય વટીને પછી હમણાં જમણી સાઈડ રસ્તો આવશે, ત્યાંથી આપણે જવાનું છે સોનલધામ મઢડા. બાકી આ સીધો રસ્તો તો જાય કેશોદ જ, એટલે આપણે કેશોદ નથી જવાનું, આપણે જવાનું છે સોનલધામ મઢડા. હમણાં અગતરાય વટીને પછી જમણી સાઈડ જ બોર્ડે આવશે, જો કે હું બોર્ડે બતાવી તમને, ત્યાંથી આપણે જમણી સાઈડ અંદર જવાનું છે. હાલો તો પછી હમણાં બોર્ડ આવે પછી દેખાડું તમને. તો આપણે અહીંથી જમણી સાઈડ જવાનું છે. જો અહીંયા સોનલધામ મઢડાનો બોર્ડે મારેલ છે. આપણે અહીંથી જમણી સાઈડ જવાનું છે. હાલો.
આ સીધો હાઈવે કેશોદ જાય. આપણે કેશોદ નથી જવાનું, આપણે જવાનું સોનલધામ મઢડા. આ બીજો રસ્તો આમ જાય, એ ક્યાંક ગામડે જાય છે, એ આપણને ખબર નથી. આપણે પાછું અહીંથી જમણી સાઈડ લેવાની છે. અહીંથી પાછા જમણી સાઈડ જાય એટલે હવે સીધે સીધું જ છે. તો કે અંદર જઈને વરવાનું થાય તો હું દેખાડી તમને. હવે આ સિંગલ પટ્ટી ગામડાનો રોડ ચાલુ થઈ ગયો. અહીંથી આ ડાબી સાઈડ જાય ને એ બીજે ગામ જાય છે. આપણે જો અહીંયા બોર્ડ મારેલ છે સોનલધામ મંદિર તરફ. આપણે મંગલપુર થઈને જવાનું છે. મંગલપુર ગામ પૂગી ગયા છે. હમણાં જો આ સામે આહિર સમાજ લખેલ છે ને, કદાચ તમને દેખાતું છે, જો આ આહિર સમાજ, ત્યાંથી આપણે ડાબી સાઈડ જવાનું છે. આપણે અહીંથી ડાબી સાઈડ જવાનું છે. ત્યાંથી જાઉં એટલે આવીએ સોનલધામ મઢડા. આગળ કામ ચાલુ છે એટલે વાહન તમારું ધીમે હાંકવા વિનંતી. નવા નવા રોડનું કામ ચાલુ છે, આખો રોડ ખોદી નાખ્યો છે. આપણે ધીરે ધીરે પડ્યા જઈએ. જો કે આપણને તો આવા કાચા રસ્તામાં ગાડી હાંકવાનું એમ કે પાકા રોડમાં તો આપણે રોજ ગાડી હાંકતા જ હોય. આવા કાચા રસ્તામાં તો શું છે કે ગામડા ક્યાંક આવ્યા હોય તો જ હાંકવા મળે. ટૂંક સમયમાં રોડ સારો બની જાય, એ તો એક સારું થઈ જાય. નકર પેલા રસ્તો હાવ ખરાબ હતો. કાંકરી તો પથરાઈ ગઈ, હવે આમાં શું છે ડામર પાથરવાનો બાકી છે. કામ ચાલુ જ છે એટલે ધીરે ધીરે થઈ જાય. માં તો હમણાં આપણે હાવ કાચો રસ્તો જ હતો, અહીંયા કાંકરી તો પથરાઈ ગઈ છે. તો ગાડીઓ ચાલુ જ છે ખટારા, એટલે શું છે ફૂલ જોશમાં કામ ચાલુ જ છે. પૂગી ગયા અહીં જોનપુર. આજ તો જોનપુર નો કંટ્રોલ લઈને જ જવાનું થાય, પણ ત્યાં સુધી જવાનું થતું જ નથી. આજ તો જોનપુર કા કંટ્રોલ લેકે જાય ને. જો આ રહ્યો આ બોર્ડ માર્યો જોનપુર. હવે જોનપુર ડાબી સાઈડ છે, આપણે એ બાજુ નથી જવાનું, આપણે જમણી સાઈડ જ જવાનું છે.
પાછો ફાઇનલી સારો રસ્તો તો આવી ગયો છે. જો, આ અડધો કટકો નવો બની ગયો છે ને હવે અડધો શું છે, હજી કામ ચાલુ છે, એટલે એ થોડોક ટાઈમમાં બની તો જાય, પછી આના જેવો જ થઈ જાય રસ્તો, એટલે હા ઉપાધિ નહીં. એ કોકના લગ્ન લાગે જો. આપણે જતા તો રોહિત તો કે મારે કાંઈતરા જ ખાવા, ઊભી રાખ ને રાખ. મેં કહ્યું હા તો ખાઈ લે બીજું હું. હવે જો મઢડા અહીંથી આપણે 2 કિલોમીટર છે છેટું. આ જો રોહિત ગયા ઉપર ચડી ગયા આંબલી ઉપર. તે આંબલીમાં કાંટા જ હોય. હું આંબલીમાં કાંટા જ હોય ભાઈ.
અચ્છા, મને તો આજે ખબર પડી.
હા, એટલે જ મેં તને કીધું ને, તને ખબર નથી એટલે. બસ ખાઈ લીધા કાચરા. હાલો તો જઈ આપણે મઢડા ગામ પહોંચી ગયા છે. જો તમને સામે ધજાઈ દેખાય, ત્યાં જો હોનબાઈ માનું મંદિર આવેલું હોય. જો સામે બોર્ડે મારેલ છે મઢડા. આપણે મઢડા ગામે તો પહોંચી ગયા છે. હાલો હવે જઈએ, માતાજીના દર્શન કરીએ અને તમને દર્શન કરાવો. હાલો ફાઇનલી આપણે સોનલધામ મઢડા પહોંચી ગયા છીએ. અહીંથી નારિયેળની પ્રસાદી બરસાદી લઈ લઈ, પછી આપણે અંદર જઈ માતાજીના દર્શન કરીએ અને તમને દર્શન કરાવો. હાલો, ચાર નારિયેળ દઈ દે ને ભાઈ, ચાર. હાલો આપણે નારિયેળ લઈ લઈ, પછી આપણે અંદર દર્શન કરીએ અને નારિયેળ વધારી લઈએ. હાલો. જય હોનબાઈ માં. તો આપણે ફાઇનલી સોનલધામ પહોંચી ગયા છીએ. હાલો તમને માતાજીના દર્શન કરાવું. જો આવું કંઈક મંદિર છે, જોઈ શકો છો તમે. જો જો અંદર માતાજીની દિવાળી ચાલુ છે, તમે દર્શન કરી શકો છો. જો હોનબાઈ માના મંદિરની બાજુમાં જ જો આ હોનબાઈ માનું રૂમ છે. એમાં જો હોનબાઈ માનો ફોટા અને મોજડી ને એ બધું છે, તમે દર્શન કરી શકો છો. જો જો અહીંયા સામે તમને દેખાય છે ને, એ બનુમાની સમાધિનું સ્થાન છે. ત્યાં બનુમાની મૂર્તિ ને જો છે અંદર. જો, જય બનુમા. હલો, આપણે દર્શન કરી લીધા છે, તમને દર્શન કરાવી દીધા છે. હાલો, હવે અહીંથી જોઈએ કઈ બાજુ જઈ. આ રોહિતભાઈ કે હજી કે માધવપુર હોય કે અહીં મેળો ભરાણો હોય કે ત્યાં જવું હોય તો હાલો ને, હવે જોઈએ, કંઈ નક્કી નહીં. જાઉં તો હું તમને દેખાડી. અત્યારે તો જઈ બહાર, બજાર હજી તમને દેખાડું. હાલો તો જઈ. આ છે હોનબાઈ માનું જન્મસ્થાન, આ શ્રી બનુમાના આશીર્વાદથી. અંદર માતાજીનું મંદિર છે, પણ અત્યારે બંધ છે જો કે, બાકી તો હું તમને દર્શન કરાવત. જો સામે બોર્ડે મારેલ છે, આ શ્રી સોનલમાં જન્મસ્થાન છે આ. હાલો, નેક્સ્ટ ટાઈમ, બીજું શું હોય, અત્યારે તો બંધ છે. આ જો અમારો નાનો છોકરો એ મોબાઈલ જ લેવા મોકલ, લઈ લે, બીજું હોય.
ટેક્સ્ટ મેસેજ છે આમાં કેટલા છે?
જો આવી બાયણા કંઈક બજાર છે.
ટિકટોક બેન હે તો આમાં બતાવે જો.
એમાં ચાલુ હે, એ ચાઇનાનો મોબાઈલ છે ને એટલે. જો આ માતાજીના ફોટા અને કિચન ને એવું બધું મળે. આખી મેન બજાર જ છે. જો રોહિત દાદા, સોડા પીવે ને? હાલ પીવરાવું ઓલી બાજુ. આખું શોપિંગ સેન્ટર છે. જો ઉપર બોર્ડે મારેલ છે.
હાલો, આપણે દર્શન કરી લીધા, બજારમાં આટો મારતા એવા સોડાઈ પી લીધી. ઓલો દોસ્તાર કે કેશોદ જવું હોય તો હાલો અહીંથી કેશોદ જઈએ. કેશોદથી પછી જોઈએ માધવપુરનો મેળો ત્યાં નજીક જ થાય છે, તો ભેગા ભેગ લગભગ ન્યાય થતા આવ્યો. હાલો, હા આવ્યો જો. આ કે સગડોળમાં બેહું, સગડોળમાં બેહું. હું કે હાલ તો સગડોળમાં બેહાડું અને બીજું હોય.